નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ ને મિત્રો તમારા માટે બ્રેન્ડ ન્યૂ અપડેટ લઈને આવી ગયો છું રાકેશ બારોટની લગતી. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. તો પંકજ મિસ્ત્રી નામના ભાઈનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ બૂમ પડાવે છે અને એ એક્ટર પણ છે અને એમને સ્ટુડિયોનું પણ કામ કરે છે અને સરસ મજાનું એમને સોંગ આવ્યું છે રાકેશ બારોટની, એ તમને હું બતાવીશ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે આપણે મળશું નવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.
ગોમના શેમાડે બેહી હિબકે હિબકે રોયો, જીવ કે નારી જતી રહી પ્રેમ મારો ખોયો. ગોમના શેમાડે બેહી હિબકે હિબકે રોયો, જીવ કે નારી જતી રહી પ્યાર મારો ખોયો. બોધી મુઠ્ઠી હતી લાખની મારી, બોધી મુઠ્ઠી હતી લાખની, બોધી મુઠ્ઠી હતી લાખની મારી, બોધી મુઠ્ઠી હતી લાખની. ખોલી મુઠ્ઠીને ખબર પડી થઈ ગઈ તો ખાખની, ખોલી મુઠ્ઠીને ખબર પડી થઈ ગઈ તો ખાખની.